Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વડગામના કોઈ વિધર્મી દ્વારા ગાય માતાના પગની નસ કાપી દેવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડગામ મથક ખાતે કોઈ વિધર્મી દ્વારા અબોલ ગાય માતાના પગ પર તીક્ષ્ણ હથિયારના ઘા મારીને પગની નસ કાપવામાં આવી હતી. ત્યારે લોહી લુહાણ હાલતમાં ગાય બ્રહ્માણી માતાના મંદિરના ચોકમાં આવી પહોંચી હતી. ત્યારે જાગૃત નાગરિક મેઘરાજભાઈ સિરવી દ્વારા ગૌરક્ષક દળના વડગામ ગૌરક્ષક દળના યુવાનો પ્રકાશભાઈ ચૌધરી, જતીનભાઈ ડેકલિયા, અંકિતભાઈ ડેકલિયા અને ગૌરક્ષક દળના કાર્યકર્તાઓએ સેવા આપી અને આજુબાજુથી બીજા અન્ય વ્યક્તિ દશરથભાઈ રાવળ, રમેશભાઈ રાવળ તથા બીજા અન્ય ડ્રાઈવરો પણ આ કાર્યમાં જોડાયા હતા. યુવાનોને જાણ કરતા યુવાનોએ ઘટના સ્થળે આવીને વડગામ વેટરનરી વિભાગના ડોક્ટર મકવાણાને જાણ કરતા ડોક્ટર અને તેમની ટીમ દ્વારા ગાય માતાને સારવાર આપવામાં આવી અને પગની નસ કપાયો હોવાની જાણ થતાં લોહી બંધ થતું ન હતું. ત્યારે ગાય માતાના પગના ઓપરેશન કરવામાં આવ્યું અને લોકો દ્વારા આવા અબોલ પશુ પર ઘાતકી હથિયારથી હુમલો કરનાર વ્યક્તિ પર ફિટકાર વરસાવવામાં આવ્યો અને આવા વિધર્મીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.